શ્રી ગુંદિયાળી રાજગોર સેવા સમાજ પ્રેરિત શ્રી ગુંદિયાળી રાજગોર ગૌસેવા સમિતિ આયોજિત શ્રી સેવા તથા સમસ્ત રાજગોર સમાજના પ્રી- પિતૃઓના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. શાસ્ત્રી ઉદયપ્રસાદ ભાનુપ્રસાદ ગોર, ભાગવત વિદ્યાપીઠ સોલા, અમદાવાદ, લઘુમહંત શ્રી માનસ હનુમંત ધામ, નવા કટારિયા, કચ્છવાળાના વ્યાસાસને શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ગુંદિયાલી રાજગોર સેવા સમાજ પ્રેરિત ગુંદિયાલી રાજગોર ગૌ સેવા સમિતિ સંચાલિત શ્રીમદ ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરરોજના અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આ શ્રીમદ ભાગવત કથા ગૌસેવા અર્થે યોજાઈ છે, જેમાં ગૌશાળા બનાવવામાં આવી છે તેના દાતા પરિવાર અને આવેલા મહેમાનોના અભિવાદન સન્માન કરવામાં આવ્યું હતું. અહીં હજારોની સંખ્યામાં ગાયોની સાર સંભાળ રાખવામાં આવશે. કથાના ચોથા દિવસે કૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો હતો. કૃષ્ણ જન્મોત્સવના પાવન પ્રસંગે અલગ અલગ વેશભૂષા દ્વારા આમંત્રિત મહાનુભાવો, દાતા પરિવારો અને કથાનું રસપાન કરનારા શ્રોતાઓ મંત્રમુગ્ધ થઈ ઝૂમી ઉઠ્યા હતા.